તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ખેતર જઈ રહ્યા છે કપાસ જોવા માટે, ઉગ્યો છે કે નહીં તે. અને વરસાદ પણ થોડો થોડો આવે છે. અમે નીકળી ગયા છે.
તમે તો નાઇટી એવડું મોટો.
મિત્રો, ખેતરમાં પહોંચી ગયા છે, કપાસ તો ઉગી ગયો છે, પણ આ ભાઈ ચોપે છે હજુ. તો મિત્રો, અહીંયાથી હવે જઈ રહ્યા છે બીજા ખેતરમાં કપાસ જોવા માટે, ત્યાં પણ ઉગ્યો છે કે નહીં.
બનાવો તમે મારી યાર. અમે કોઈ મોડલ અમે બનાવો.
મિત્રો, ત્યાંથી અમે અહીંયા બોરે પાણી પીવા આવી ગયા છીએ અને અહીંયા જાંબુ પણ બહુ આવ્યા છે. અહીંયા શું કેવા વળગ્યા છે જાંબુ.
ગોમમાં વાસો થાય તો ગભરાવાનું નહીં.
જાંબુ ખાઈ નીકળી ગયા છે અમે હવે બોરેથી ખેતરમાં જવા માટે. વાતાવરણ વરસાદનું ફૂલ છે, પણ વરસાદ નથી આવતો. અમે આવી ગયા છે ખેતરમાં, જે ખેતરમાં ઉડા ખાય ત્યાં ખેતરમાં કપા પણ ઉગી ગયો છે. જોઈ રહ્યા છો, કપા પણ ઉગી ગયો છે. આખા ખેતરમાં કપાસ છે. ત્યાં પણ જાંબુનું ઝાડ છે, એક પણ જાંબુ આવે છે.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ખેતરમાં આવ્યા હતા. આ બધો થાકી ગયો છે એટલે આ ચાલતો નથી બહુ. તો હવે ઘરે જઈએ છીએ. તો મળીએ હવે સીધા ઘરે જઈને. મિત્રો, અમે ઘરે હવે પહોંચી ગયા છે ખેતરમાંથી અને આવીને જેઠાલાલ જોઈએ છીએ. મિત્રો, અહીંયા નાના છોકરા રમી રહ્યા છે.
વિડીયો ની પાતો તું જો ટેબલ ટેબલ આ જો પાલે પાલે ફોટો પાલે.
શું નામ તમારું?
મીનાક્ષી, મીનાક્ષી.
તમારું નામ શું?
Yes yes yes.
ઓમનું નામ શું?
જબર જબર. અરે આવદે અજ્જા વાલો પા ચાલો વાલો.
તો મિત્રો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે.